નમસ્કાર મિત્રો, હોળીના દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. 12માંથી 4 રાશિઓના સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચે હોળીના તહેવાર પર થવાનું છે. ચંદ્રગ્રહણ પછી ઘણી રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. કારકિર્દીમાં પ્રગતિની સાથે તમને બધી બાજુથી લાભ મળશે. વાસ્તવમાં ચંદ્રગ્રહણ દરમિયાન સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સમાન અષ્ટક સ્થિતિમાં હશે. તેનો અર્થ એ છે કે ચંદ્ર કન્યા રાશિમાં હશે અને સૂર્ય મીન રાશિમાં હશે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય અને ચંદ્ર વચ્ચે મિત્રતાપૂર્ણ સંબંધનું વર્ણન કરવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં સૂર્ય મીન રાશિમાં રહીને બે રાજયોગો બનાવી રહ્યા છે. પ્રથમ બુધાદિત્ય રાજયોગ અને શુક્રાદિત્ય રાજયોગ. આવી સ્થિતિમાં ચંદ્રગ્રહણ પછી 4 રાશિના જાતકોને કારકિર્દી અને પરિવારમાં ઘણી ખુશીઓ મળવાની છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ચંદ્રગ્રહણ પછી કઈ રાશિઓને ફાયદો થવાનો છે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ તેમના ત્રીજા ભાવમાં થવાનું છે. આવી સ્થિતિમાં ચંદ્રગ્રહણ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને મોટી સફળતા મળવાની શક્યતા છે. જો કે તમારી રાશિમાં મંગળના ગોચરને કારણે તમારે તમારા કરિયરમાં થોડો સંઘર્ષ કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમને તમારા મોટા ભાઈ બહેનો તરફથી આર્થિક મદદ પણ મળશે. જો તેમની સાથે તમારા સંબંધોમાં તણાવ છે, તો હવે તમને સંબંધોમાં સુધારો થતો જોવા મળશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ તેમના 11મા ભાવમાં થવાનું છે. આ ચંદ્રગ્રહણ તમારા માટે શુભ રહેશે. રાશિ સ્વામી શુક્ર છઠ્ઠા ભાવમાં બુધ સાથે યુતિમાં હોવાથી તમને થોડી વધુ મહેનત કરાવશે, પરંતુ પછીથી તમને મોટી સફળતા મળી શકે છે. આવી સ્થિતિમાં તમને તમારા મિત્રો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત આ સમય દરમિયાન તમારી આવક સારી રહેશે અને તમને તમારા મોટા ભાઈ તરફથી કારકિર્દીના વિકાસ માટે સારી તકો મળી શકે છે. ત્રીજા નંબરની શુભ રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના 10મા ઘરમાં ચંદ્રગ્રહણ થવાનું છે. આ સમય દરમિયાન ગુરુ તમારા સાતમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં તમે આ સમયગાળા દરમિયાન તમારા વ્યવસાયને લગતો કોઈ પણ મોટો નિર્ણય લઈ શકો છો. તમારા નિર્ણયોથી તમને મોટો ફાયદો થવાની શક્યતા રહેશે. આ સમય દરમિયાન તમને તમારા કરિયરમાં મોટી સફળતા પણ મળી શકે છે. પરિણીત લોકોને તેમના સાસરિયાઓ તરફથી આર્થિક લાભ મળી શકે છે. ઉપરાંત રાજકારણ સાથે જોડાયેલા લોકોને ચંદ્રગ્રહણ પછી કોઈ મોટા સમાચાર મળી શકે છે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ તેમના નવમા ભાવમાં થવાનું છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન તમારા 10મા ભાવમાં બુધ, શુક્ર અને ગુરુની દ્રષ્ટિ હોવાથી તમારા કાર્યસ્થળમાં મોટી સફળતા મળવાની શક્યતા છે. આ સાથે વિદ્યાર્થીઓને આ સમયગાળા દરમિયાન કેટલીક મોટી સફળતા પણ મળશે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. ભાગ્ય તમારા પક્ષમાં હોવાથી તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. નોકરી કરતા લોકોને કોઈ પ્રભાવશાળી પદ મળવાની શક્યતા છે.